દોસ્તો, આધાર કાર્ડ ધારકોને સરકારે મોટી ખુશખબરી આપી છે. એક નહીં પરંતુ બે ખુશખબરી આપી છે. દોસ્તો, આધાર કાર્ડ હોલ્ડર માટે સરકારે બે મોટી ખુશખબરી જાહેર કરી છે. મોટા અપડેટ અને બે નવા નિયમ સાથે મોટા ફેરફાર થયા છે અને આ બે મોટા ફેરફાર છે એ તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી છે. પહેલું અપડેટ તો એ છે કે સરકારે કરોડો આધાર કાર્ડ હોલ્ડરને મોટો ફાયદો કર્યો અને આધારમાં ફ્રી અપડેટ કરાવવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો. અત્યાર સુધી તમને ખબર જ હશે, સરકારે 14 માર્ચ સુધીની તારીખ છે એ નક્કી કરીને રાખી હતી યુઆઈડીએઆઈ તરફથી, એટલે કે જે Unique Identification Authority of India છે એના તરફથી. યુઆઈડીએઆઈ જે સાઇટ છે એ આધાર કાર્ડનું તમામ કામ હેન્ડલ કરે છે. એણે 14 માર્ચ છેલ્લી તારીખ જાહેર કરી હતી, પરંતુ હવે એ તારીખ વધારી અને 14 જૂન 2024 કરવામાં આવી છે. મતલબ માર્ચ, એપ્રિલ, મે, જૂન, મતલબ તમને 3 મહિના વધારે મળશે. આ 3 મહિના સુધી તમે તમારા આધાર કાર્ડમાં કોઈ પણ જાણકારી મફતમાં અપડેટ કરાવી શકો છો, એક પણ રૂપિયો દીધા વગર. અને આના માટે તમે ગવર્મેન્ટનું પોર્ટલ છે જે myaadhaar.gov.in છે, ત્યાં જઈને પણ તમે ઓનલાઈન અપડેટ કરાવી શકો છો. અને જો તમારે ઓફલાઈન કરાવવું હોય તો તમારું નજીકનું કોઈ પણ સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને તમે ઓફલાઈન પણ કરાવી શકો છો અને ઓનલાઈનમાં તમારે કોઈ પણ ચાર્જીસ આપવામાં રહેશે નહીં. અને આ તારીખ છે એ જૂન સુધી વધારી દેવામાં આવી છે. બીજું મોટું અપડેટ છે નાના બાળકો માટે. હવે આધાર કાર્ડ બનાવવા માટે, છોકરાઓના આધાર કાર્ડ બનાવવા માટે ડિજિટલ પ્રમાણપત્ર પણ માન્ય રહેશે અને એમાં તમારી કોઈ પણ પરેશાની નહીં થાય. વાત જાણે એમ છે કે ઘણા માતા પિતા એવા છે કે એનું એક કારણથી છોકરાઓનું આધાર કાર્ડ નથી બનાવી શક્યા, કારણ કે એમની પાસે એનું ઓરિજિનલ જન્મ પ્રમાણપત્ર નથી અને આ જ નિયમના કારણે એના છોકરાઓનું આધાર કાર્ડ નહોતા બનાવી શક્યા. અને આ ઓરિજિનલ જન્મ પ્રમાણપત્ર ન હોવાથી કેટલાક માતા પિતા એવા છે કે જેને આધાર સેન્ટરના ઘણા ચક્કર લગાવવા પડ્યા છે. હવે બાળકોના આધાર કાર્ડ બનાવવા માટે પિતાના આધાર કાર્ડની સાથે સાથે બાળકોનું જન્મ પ્રમાણપત્ર દેવું ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ આવી કોઈ સમસ્યા થતાં સરકારે હવે એનો ઉપાય શોધ્યો છે, જેમાં તમે તમારું ડિજિટલ પ્રમાણપત્ર પણ આપી શકો છો. ડિજિટલ જન્મ પ્રમાણપત્ર એટલે કે દોસ્તો, જો તમારા ફોનમાં પીડીએફ હોય, કોઈ બીજી ડોક્યુમેન્ટ ફાઇલ હોય કે જે જન્મ પ્રમાણપત્રની હોય, તો એ તમે બતાવી, એ તમે આપી અને તમારું આધાર કાર્ડ છે, બાળકોનું આધાર કાર્ડ કઢાવી શકો છો. તો દોસ્તો, આ હતા આધાર કાર્ડને લઈને બે નવા અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી નવા નિયમ, ફેરફાર અને ગવર્મેન્ટની તમામ જાણકારી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.